આજ રોજ આપણે વર્ષોથી આ જે મયુરનગરનો મુદ્દો હતો એ મયુરનગરમાં પ્રશ્ન ચાલી રહ્યો છે કે ચાલુ રાખો, ચાલુ રાખો,
ચાલુ રાખો.
આજ જોવા જઈએ તો કુદરતની કરામતે ગણી જે ગણી અવતરણભાઈ
ઉભા રહેજો, મારો તો ફોટો પાડજો.
બોલો. આજ રોજ આપણે મયુરનગર ગામનો જે 10 વર્ષથી આ પ્રશ્ન છે, ગામ લોકોની વારંવાર આપણને રજૂઆત આવતી હતી કે અમારા ગામમાં આ પ્રશ્ન છે. વારંવાર રજૂઆત કરવામાં આવે છે, વારંવાર કહેવામાં આવે છે, પણ કોઈ કાંઈ કરતું નથી. માત્ર ને માત્ર વાયદા દે છે, માત્ર ને માત્ર કહે છે ટેન્ડર પાસ થઈ ગયું છે, કોઈ ઉપાડવા વાળું રાજી નથી. સાહેબ, આ જ્યારે પુલ બન્યો, આ પુલમાં ભ્રષ્ટાચાર કરતા હતા ત્યારે તમે ભ્રષ્ટાચારના જે ટ્રેક્ટરો ટ્રેક્ટરો ભરીને ભરે લઈ જતા હતા એ ઉપાડવા માટે તમે રાજી હતા, પણ તમારું ટેન્ડર ઉપાડવા માટે રાજી નથી. આજે ગ્રામજનો સાથે મળી રામધૂન કરી. રામે જ્યારે સીતાજીનું હરણ થયું ત્યારે લંકા પુલ બાંધીને ગયા હતા. આજે આ ગામનો પુલ તૂટી ગયો છે, બાળકો ભણવા આવવા માટે જાય છે આ ગામથી. ચાડદરા છે, રાયસંગપર છે, એ ગામના બાળકો આવે. જો શિક્ષણ માટે પુલ ના બની શકતો હોય તો આ રામને કહીએ કે રામના નામે જે આ રોટલા ચરી ખાય છે, એ તમારા નામે રામ આ રોટલા ચરી ખાય છે, તો એને થોડી સદબુદ્ધિ આપો કે આવનારા સમયમાં આ પુલ તૂટશે અને બાળકો જે મરી જશે, મૃત્યુ પામે, ગ્રામજનોનો કોઈ અકસ્માત થાય તો આ મૃત્યુ પામશે. રામ, આ તમને કલંક લાગશે. આ તમારા નામે રોટલા ચરી ખાય છે, એ રોટલા ચરી ના ખાય એના માટે તમે આને સદબુદ્ધિ આપો આ લોકોને. ના ગામની સમસ્યા એક સમસ્યા નથી આ એક ગામની, આવા ગામમાં હરેક ગામમાં આવી સમસ્યા છે. આ સમસ્યાનું જલ્દથી જલ્દ સમાધાન આવે એના માટે આપણા ગામના લોકો ભેગા થયા છે. ગામના લોકો વારે પૂછો ગામના શું સમસ્યા છે.
આ બોલવાનું હોય એમાં માટે લડો છો.
મયુરનગરમાં છેલ્લા 10 વર્ષથી આ પુલ નથી અને અવારનવાર ગમે ત્યારે ક્યાંય પણ તૂટે તો એક બે ગાડી કાંકરીની નાખી અને કામ ચલાવ રસ્તો ચાલુ કરે. તો અમારે કામ ચલાવ રસ્તો અમારે નથી જોતો. જેથી કરીને અત્યારે અહીંયા કણે અમારે સ્કૂલ આવેલી છે, 1થી 12 લગીની અહીંયા સ્કૂલ છે, બેંક છે, તે પછી પોસ્ટ ઓફિસ છે, હોસ્પિટલ છે. આ બધું અમારે હોવા છતાં અમારો રસ્તો ચાલુ નથી રહેતો. નથી અમારે પ્રતાપગઢનો રોડ ચાલુ, નથી એક ઘાટીલાવાળો. આ એક જ રસ્તેથી અમારે જઈ શકાય છે. તો એ અમારે આનું નિરાકરણ લાવો. અને સરકાર એમ કહે છે કે જો આ પાસ થઈ ગયો તો કામ ચાલુ કેમ નથી કરતા? 13 કરોડ રૂપિયા પાસ થયા હોય તો એ કામ ચાલુ કેદી કરશે? અને નથી 10 વર્ષથી મયુરનગરમાં પીવાનું પાણી આવતું, તો એ લાઈનનું પહેલા પાણીનું કરાવો તમે. ત્યારે બધા ક્યાં જવું હોય? બોપટીયું કાપી હોય તો ત્યારે બધા આવીને ઊભા રહી જવો મોર. ત્યારે આ કોઈને તમે ગામના નથી કહેતા કે નાનો માણસ કોઈ આવો, તો અહીંયા તો બધા મોટા માણસ આવો તમે. ત્યારે કોઈને તમે કીધું કે ભાઈ અમને તમે બોલાવો એમ? આયા કણે નીચેનું ઉદઘાટન કરવું હોય તો તમે આવો, અત્યારે બોલાવો બધાને. આ છેલ્લા 10 વર્ષથી આ પ્રશ્ન છે બધોય, કોઈને ધ્યાનમાં નથી લેવાતું. અત્યારે આ પુલના હિસાબે ધોરણ 10માં એક જ ક્લાસ રહ્યો હોય, પેલા બે ક્લાસ હતા. આના કારણે રાસીમપર, ચાલધરા અને નવા રાસંગપુરના મા બાપ અહીંયા છોકરાને ભણવા મોકલતા નથી. બરોબર, પ્રાઇવેટ સ્કૂલમાં મોકલી દે. એનું કારણ શું કે આ પુલ નથી ચાલુ. એની જવાબદારી કોણ લેશે? છોકરા મરી જાય તો? અત્યારે 74% ગઈ સાલનું રિઝલ્ટ હતું, આ સાલનું જોઈ લ્યો તમે. અને સ્કૂલના પ્રિન્સિપાલ અહીંયા છે, એની હારે વાત કરાવો. પરમાર સાહેબ ક્યાં ગયા?
આવો સાહેબ.
બતાવી લે બધાને.
શાંતિ રાખો.
મિત્રો, જોવાનું એ છે, ભાજપના શાસનમાં આવું બધું ચાલી રહ્યું છે. લોકો બોલે છે અત્યારે પોલીસની ગાડી, મતલબ ગામનાને દબાવવા માટે. કાલની આ જે દિવસ જેની ચર્ચા ચાલુ થઈ છે ને ત્યારની ગામના જે નાના નાના યુવાનો છે, જેને આ રોડ રસ્તા માટે રોજ કામ કરવા માટે આવવું પડે છે, જવું પડે છે, એ લોકોને દબાવવા માટે આ લોકો મતલબ એટલી હદે જતા રહે છે ને એની કાંઈ લિમિટ નથી. એટલે હવે આ લોકોથી આપણે દબાવવાનું નથી, આ લોકો સામે અવાજ ઉઠાવવાનો છે. જો આ પુલ તૂટી ગયો છે, તંત્રને એટલી ખબર પડે છે કે પોલીસની ગાડી મેકલી શકે છે, તો તંત્રને એટલી ખબર નથી પડતી કે આ બ્રિજ બનાવવા માટે જે અધિકારીઓ છે, જે ટેન્ડરની વાતો કરો છો, એ ટેન્ડર તમે આપી દેવો છો અને આ નથી થતા કામ, એ બધું શું છે? તમારી ગાડી આવી જાય છે, ગામના અમુક લોકોના ઈશારે આ ગાડી આવી જતી હોય તો અત્યારે એમ કહીએ છીએ કે આ પુલ જ્યારે તૂટી જાય છે ત્યારે કેમ કોઈ નથી આવતું? એટલે હવે જાગવાની જરૂર છે. વારંવાર આ લોકોના પગ પકડી કે એની જરૂર નથી. અને આ લોકોને સાહેબ તરવા ચાટવા સિવાય ચાંટવા સિવાય કંઈ કામ નથી, એટલે આ વખતે લડવાનું છે. એટલે આ ગામની સમસ્યા છે, વારંવાર આપણે ગામ સામે ન બોલવાનું હોય, પણ આ ગામના જે છે આપણા ધારાસભ્ય છે સોશિયલ મીડિયામાં માત્ર ને માત્ર ફાંકા ફોજદારી કરે છે. બરાબર છે. અહીંયાથી 7 કિલોમીટર ચંદુ સિહોરાનું ગામ છે. હવે એના ગામમાં પૂરી સ્કૂલ નથી, ગામમાં રોડ રસ્તા નથી, એને આપણે સાંસદ બનાવી દીધા, એની પાસે આપણે શું અપેક્ષા રાખવાની? ધારાસભ્ય જે સોશિયલ મીડિયામાં માત્ર ને માત્ર વાતો કરશે કે અમે આમ કરી દીધું, હળવદમાં આમ કરી દીધું, પણ તમે કર્યું છે શું? માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં વાતો કરવાની. આ સાહેબ ધારાસભ્યને કંઈ તમે ખાલી બહુમતી કાપવા આવો છો, ઓપનિંગ વખતે આવો છો, ખાલી વાયદા કરો છો, તો અહીંયા આવો એક વખત રોડ ઉપર, તમને ખબર પડે બરાબર શું સમસ્યા છે. વારંવાર આ તમને કહેવું એ બધું બહુ ખરાબ કહેવાય.
ગામમાં લાઈટ અત્યારે વરસાદ આવશે એટલે હમણાં બધા પીજીવીસીએલ વાળા વયા જાય છે.
બોલો બોલો, ચાલુ રાખજો.
અત્યારે તો આની પેલા ચોમાસું આવ્યું એ પેલા 4 મહિના બધા ક્યાં ગયા હતા? પીજીવીસીએલ વાળા કોઈ નહોતા આવ્યા, કોઈ નહીં. અત્યારે હવે એને બહાર કાપવાનું, હવે હું જ છે, અત્યારે લાઈટ જાય છે. અત્યારે ગઈઢા માણાને રહેવાનું ક્યાં? આ વૃદ્ધો બધા અત્યારે દવાખાનાના ખાટલા જે પડ્યા છે એ બધે ક્યાં જવાનું?
છેલ્લા 10 વર્ષથી સતત રજૂઆતો તંત્રને અને અન્ય પક્ષોના આગેવાનો અને ગામજનો દ્વારા તથા વિપક્ષો દ્વારા સતત કરવામાં આવી રહી છે.
સામે જોતો ને ફેરવી નમતા કાંઈ વાંધો નહીં.
પણ જ્યારે જ્યારે રજૂઆત કરી, ગયા વર્ષની જ વાત છે, ગયા વર્ષે આ જ પુલ હતો જર્જરિત હાલતમાં, શાળાના વિદ્યાર્થીઓ છૂટ્યા, અહીંયાથી ગયા 5 સેકન્ડ થઈ ત્યાં પુલ ધડામ દઈને પડ્યો. વિદ્યાર્થીની ભાગ્યે કે બચી ગયા, નહીતર ગંભીર એક વર્ષ પહેલા અહીંયા થઈ ગયા મયુરનગર બ્રાહ્મણી નદીના પુલ ઉપર. એટલે તંત્રને એક બે હાથ જોડી ગામ વતી અને ગંભીરમાં ગંભીર ચેતવણી આપીએ છે. આ વખતે તો હવે રજૂઆતો નથી કરી, ચેતવણી આપીએ છે કે આ
હવે વિસાવદર વાળી જ કરવાની છે.
મયુરનગરનો પુલ તમે જલ્દીમાં જલ્દી આ લીપાપોતી કરીને ચાલશે નહીં, લીપાપોતી કરવા કરતા નવો સબમર્સિબલ
હા, તો જ આ થાય છે, નકર થાય છે નહીં.
પૈસા ખાઈ જવા, બીજું કઈ નથી.
પુલ પાસ થયો તો સબમર્સિબલ પુલ બનાવો અને નવો પુલ ઝડપથી.
ધારાસભ્ય.
મયુરનગર ગ્રામજનો, આજુબાજુના 3 ગામની જનતા આ પુલ સાથે જોડાયેલી છે. ગામમાં.